નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જે ગાભ નથી રાખતા ને એવા પશુ વિશે વાત કરીએ, જે વારંવાર ઉથલો કરે છે, વારંવાર રિપીટ રિપીટ થાય છે, એવા પશુ વિશે વાત કરવી છે. તો પશુપાલક મિત્રો, આપણે જે ગરમીમાં આવે છે ટાઈમસર અને બીજદાન કરવા અથવા પાડે લઈ જવા ગાભ નથી રાખતી એવા પશુ વિશે વાત કરવી છે. તો પશુપાલક મિત્રો, આપણા પશુ જ્યારે જ્યારે રિપીટ રિપીટ થઈ ગયા કરે તો એનું સોલ્યુશન મિત્રો એક જ છે કે સારા એવા ડૉક્ટરને બોલાવો, પશુ ડૉક્ટરને, એની કોથળીમાં દવા મૂકીને કોથળી સાફ કરાવો. જો પશુપાલક મિત્રો એ પારસે આવ્યું હોય અને આપણે દવા મુકાવી દઈએ, પછી એને આપણે 20 દિવસ પારસે આવે તોય આપણે 20 દિવસ પહેલાં પારસે આવે તોય આપણે બીજદાન કરવાનું નથી અથવા પાડે લઈ જવાની નથી. આપણે જે કોથળીમાં દવા મૂક્યા બાદ, કોથળી સાફ કર્યા બાદ 20 દિવસ પછી જો પારસે આવે એટલે તરત જ આપણે પશુ ડૉક્ટર અથવા પાડે લઈ જતા હોય તો પાડે, અને પશુ ડૉક્ટરને બોલાવતો હોય તો પશુ ડૉક્ટર પાસે બીજદાન કરાવીએ. જે રિપીટ પશુ થતું હોય ને એમાં 100% રિઝલ્ટ આવશે. મેં કીધું એમ કોથળી સાફ કરાવ્યા પછી 20 દિવસ પહેલાં પાસે આવે તો આપણે કાંઈ પાડે નથી લઈ જવાની, પશુ ડૉક્ટરને પણ નથી બોલાવવાનું. અને જો 20 દિવસ પછી આવે તો તરત જ આપણે બીજદાન કરાવી દેવાનું છે અથવા પાડે લઈ જતો હોય તો પાડે લઈ જવાનું છે. 100% એમાં રિઝલ્ટ પૂરેપૂરું આપણું પશુ થોભાઈ જશે, એમાં તમારે વેટ નહીં કરવી પડે. અને પશુપાલક મિત્રો, જો આપણે પશુપાલકમાં એટલી બધી મહેનત કરતા હોય અને રિપીટ રિપીટ થતા હોય તો આપણું આખું વરસ પણ બગડી શકે મિત્રો. આ પશુપાલકનું જે પણ કરતા હોય બધાને ખ્યાલ જ હોય કે પશુમાં કેટલી વેઠ કરવી પડે. તો પશુપાલક મિત્રો, આ હતી આપણે પશુ જે રિપીટ થતું હોય ને એના વિશે વાત. મેં કીધું એમ આપણે સારા એવા ડૉક્ટરનો સંપર્ક કરવી, ડૉક્ટર પાસે સલાહ લેવી, જે વારે વાર રિપીટ થતા હોય ને શું પ્રોબ્લેમ છે આપણા પશુમાં એની માર્ગદર્શન ઉપર હાલવી. અને મિનરલ પાવડર કોઈ પણ કંપનીનો તમે લ્યો, આપણા ખડાયા છે એને ફરજિયાત આપો તો આપણું વરસ એ વેઠમાં ન જાય. કેમ કે અઢી અઢી વર્ષના ખડાયા છે હોય તો એ એકદમ ચાર થાય. મિનરલ પાવડર કોઈ પણ કંપનીનો તમે ખાનદાન સાથે બબ્બે ચમચી આપશો, આ શરૂ ન કર્યું હોય તો મિત્રો પશુપાલન મિત્રો શરૂ કરી દેજો, જેનાથી આપણું પશુ એકદમ તંદુરસ્ત રહેશે, ગરમીમાં આવશે અને આપણે ખોટી વેઠ નહીં કરવી પડે. તો પશુપાલક મિત્રો, આ વીડિયો સારો લાગે તો બીજા પશુપાલક સુધી શેર કરજો.
અને કોમેન્ટ કરી બતાવજો. તમે કોઈ પણ આવું રિપીટ થતું હોય તો પશુપાલક મિત્રો આ જરૂરથી ઉપાય કરજો, મેં કીધું એ. તો પશુપાલક મિત્રો, નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી ધન્યવાદ.